લિંબાયત ખાતે આવેલ આંબેડકર નગરમાં રહેતા યુવાને પાડોશી સગીરાને પ્રેમજાળમાં ફસાવી ગર્ભવતી બનાવી દીધા બાદ તરુણીના પરિવારજનો કહેવા જતા યુવાન અને તેના પિતાએ ધમકી આપી હતી. જે મામલે લિંબાયત પોલીસ મથકે ફરિયાદ નોંધાતા લિંબાયત પોલીસે પિતા પુત્રની ધરપકડ કરી છે.
લિંબાયતના આંબેડકર નગરમાં રહેતા અનીસ અંસારીના પુત્ર અમને પાડોશમાં રહેતી એક 16 વર્ષીય કિશોરીને લગ્નની લાલચ આપી તેની સાથે દુષ્કર્મ આચર્યું હતું, જેથી કિશોરી ગર્ભવતી થતાં પરિવારને જાણ કરાઈ હતી. જોકે તેણે પેટમાં દુખાવો થતાં તબીબ પાસે લઈ જવા પામ્યા હતા, ત્યારે તે ગર્ભવતી હોવાની પરિજનોને જાણ થઈ હતી. જેથી કિશોરીના પરિવારજનો દ્વારા કહેવા જતાં અમનના પિતા અનીશે તેમને ગાળો આપી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. આ અંગે તરુણીના પરિવારજનો દ્વારા લિંબાયત પોલીસ મથકમાં આ બાબતની ફરિયાદ નોંધાવતા લિંબાયત પોલીસે નરાધમ અમન અને તેના પિતા અનીસ અંસારીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
લિંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારમાં આ કામના ફરિયાદી રહે છે. તેમની દીકરી છે આશરે 16 વર્ષની. તેમની દીકરી આજથી લગભગ દોઢક વર્ષ પહેલાં શાકભાજી લેવા જતી હતી. તે સમય દરમિયાન તે આ કામના આરોપી અમન સાથે સંપર્કમાં આવેલી અને તે દરમિયાન તેઓ વચ્ચે બોલાચાલીના સંબંધ થયેલા અને એમાંથી આગળ વધતા તેમની સાથે લગ્નની લાલચ આપી અને શારીરિક સંબંધ બંધાયેલા. જે બાબતની આ કામના ફરિયાદીને જાણ ન હતી. 2 દિવસ પહેલાં જ્યારે આ કામના ભોગ બનનારની તબિયત ખરાબ થતાં તેમને સિવિલ હોસ્પિટલ માટે સારવાર માટે લઈ ગયેલા. એ સમયે આ કામના ફરિયાદીને ખબર પડે કે એમની દીકરીને 2 માસનો ગર્ભ છે. જે આધારે તેઓએ આ કામના જે આરોપી જે છે અનીસ, એમના ફાધર પિતાજી કે જે અમન અંસારી છે તેમના ઘરે જઈ એના બાબતે જાણ કરેલી, ત્યારે એમના પિતાજીએ પણ એમને ધુતકારી ધમકી આપી અને ઘરની બહાર કાઢી લીધેલા. અને ત્યારબાદ તેઓએ પોલીસ સ્ટેશન આવેલી અને આ બાબતે તેઓએ 376 આઈપીસી મુજબ ફરિયાદ આપેલી, જે ગુનો નોંધી આગળની કાર્યવાહી ચાલુ છે. આ કામના આરોપી અમન અંસારી તેમજ અનીસ અંસારીને ડિટેન કરવામાં આવેલ છે. કોરોનાની કાર્યવાહી કરી આગળની અટક કરવા માટેની વિધિ કરવામાં આવશે.
Azhar Qureshi, G 24 News.